આ વર્ષે અરબી સમુદ્ર કે બંગાળની ખાડીમાં upper air cyclonic circulation, low પ્રેશરની સિસ્ટમને લીધે ચોમાસું લંબાવાય તેવી શક્યતા છે, જેને કારણે સપ્ટેમ્બરના અંત સુધી વરસાદનું જોર યથાવત રહેશે. ખાસ કરીને નવરાત્રિ અને દશેરાના તહેવારો દરમિયાન કેવો વરસાદી માહોલ રહેશે તેની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. આગામી 22 તારીખથી નવલા નોરતાનો પ્રારંભ થશે, પણ 21થી 24 સપ્ટેમ્બર દરમિયાન છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી ઝાપટાથી લઈને હળવા વરસાદની શક્યતા છે. ત્યારબાદ વરસાદની શક્યતા નહીવત છે. જો કે વરસાદ પડશે તેની સ્પષ્ટ માહિતી 19થી 20 સપ્ટેમ્બર આસપાસ જાણવા મળશે તેવું આગાહીકારોનું કહેવું છે. મળતી માહિતી પ્રમાણે નવરાત્રિ દરમિયાન ગરમી સાથે વરસાદી માહોલ રહેશે. છઠ્ઠા નોરતાથી દશેરા સુધી ગુજરાતભરમાં વરસાદી ઝાપટા પડશે. એટલું જ નહીં, દિવાળી આસપાસ પણ વાદળછાયું વાતાવરણ રહે તેવા એંધાણ છે. છેક નવેમ્બરની શરૂઆત સુધી ગુજરાતમાં ચોમાસાની અસર રહી શકે છે. ગુજરાતની આસપાસ બે વરસાદી સિસ્ટમ એક્ટિવ છે, જેને કારણે ભારેથી અતિભારે વરસાદની સ્થિતિ સર્જાય તો નવાઈ નથી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આ પહેલાં પણ આગાહી કરી હતી કે નવરાત્રિમાં વરસાદ આવવાની શક્યતા છે. નવરાત્રિ દરમિયાન પહેલાં ગરમી અને બાદમાં વરસાદ પડી શકે છે. આમ છેક છઠ્ઠા નોરતાથી દશેરા સુધી વરસાદ આવે તેવી શક્યતા છે. 12થી 18 સપ્ટેમ્બર દરમિયાન વલસાડ અને ડાંગમાં તથા 18થી 25 સપ્ટેમ્બર દરમિયાન દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય પૂર્વ ગુજરાતમાં વરસાદની શક્યતા છે. આ વર્ષે નવરાત્રિના પહેલા 3 દિવસ થંડરસ્ટ્રોમ રહેશે તેવું જાણકારો કહી રહ્યા છે. વર્ષ 2013, 2023 અને 2024માં નવરાત્રિમાં વરસાદ આવ્યો હતો, જેથી આ વખતે ચોમાસું સપ્ટેમ્બરના અંત સુધી લંબાઈ શકે છે. ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદે તબાહી મચાવી હતી. જો કે રાહતના સમાચાર એ છે કે હવે ગુજરાતમાં વરસાદનું જોર ઘટશે. હવામાન વિભાગ દ્વારા 13 સપ્ટેમ્બર સુધી હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ 14 સપ્ટેમ્બરે સુરત, ડાંગ, તાપી, નવસારી અને વલસાડમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડી શકે છે. હવામાન ખાતાએ કરેલી આગાહી મુજબ 16 સપ્ટેમ્બર સુધી હળવો વરસાદ પડી શકે છે. 14થી 16 તારીખ સુધી દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી છે. વેધર અપડેટ્સ માટે જોતા રહો swaraj. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.